નમશો તો જગતને ગમશો. અને ભાગવતજી કહે છે, નમો નહીં તો વાંધો નહીં, જગતમાં કોઈને નડો નહીં. આજે માણસ નમતો ઓછો થયો, નડતો જાજો થયો. અમુક તો એવા નડે ને, એને કાંઈ કરવું ના હોય ને કોઈ કરતા હોય ને ગમે નહીં. પ્રથમ શ્લોકમાં ભગવાન કૃષ્ણને વંદન કર્યા છે. ભાગવતનો દ્વિતીય શ્લોક ગણપતિ મહારાજે લેખન કર્યું છે. ભગવાન વ્યાસજીએ સુંદર શ્રીમદ ભાગવતનું લેખન કરી રચના તો કરી દીધી. વ્યાસજીના મનમાં ચિંતા થઈ. ક્યારે? ભગવાન વ્યાસની 100 વર્ષની ઉંમર થઈ ત્યારે. અમુકને તમે જોજો, જેમ જેમ ઉંમર વધે એમ ચિંતા વધે, અને અમુકને જેમ જેમ ઉંમર વધે એમ ભજન વધે છે. બધું જ બરાબર થઈ ગયું હોય છતાંય મનમાં એક ઈચ્છા હોય, હજુ કંઈક આમ થાય તો સારું. વ્યાસજીને ચિંતા થઈ, એક દીકરો હોય તો સારું. ભાગવતજી કહે છે, ભગવાનની વારંવાર પ્રયત્ન કર્યા પછી જે ફળ મળતું નથી એના માટે બહુ ઈચ્છા કરશો નહીં. વારંવાર પ્રયત્ન કર્યા પછી જે ફળ પ્રાપ્ત થતું નથી, જેટલો પ્રયત્ન ને જેટલી ઈચ્છા અન્ય માટે કરો છો એનાથી થોડોક પ્રયત્ન પરમાત્મા માટે કરો તો પરમાત્મા તમારું કલ્યાણ કરશે. એક ઈચ્છા થઈ, એક દીકરો હોય તો સારું, અને સામાન્ય નહીં, ભગવાન શિવજી અવતાર લઈને આવે તો સારું. ભાગવતજીની કથા સમજાવે છે, ભગવાનની પાસે જે પણ વસ્તુની માગણી કરો છો ને એ કર્મ, લાયકાત અને શરણાગતિ જોઈને કરો સાહેબ. લાયકાત અને કર્મ વગરની માગણી કોઈક વાર ભગવાનને પણ આપતા પહેલા 10 વાર વિચાર કરવો પડતો હોય. એવું ન માંગો કે ભગવાનને પણ આપવાની ઈચ્છા તો નથી જ, પણ ભગવાનને પણ મુખ નીચું કરવું પડે. ભગવાન વ્યાસે કહ્યું, સામાન્ય નહીં, ભગવાન શિવજી અવતાર લઈને આવે તો સારું. પત્નીએ કહ્યું, નાથ તપ કરો અને ભગવદ અનુગ્રહથી કંઈક કલ્યાણ થશે.